ભાઈ, કામ ચાલુ થઈ ગયું કા? હું વાવવાનું છે ભાઈ? હું કાલ વાડીએ તું કહેતો હતો ને ભાઈ આવજે, તે હું કાલ આટો મારી આવું. અને હું વાવણી શું કરવાની છે, કંઈ ખબર હે?
હા ભાઈ, જો માંડવી વાવી છે આજ વખતે. હું કહું માંડવી વાવીએ ને તો આપણે તેલ બાઈને ન લેવું, બરાબર ને? ઘાણીમાં કઢવી નાખીએ, તેલ બહુ અસલ થાય ભાઈ. તને તો ભાઈ કંઈ ખબર ન હોય, તું ક્યાં મોહે મેલે. પણ આજ વખતે છે ને મારે હું કહું તેલ કઢવીને બે ડબ્બા દેવા તો ખારું, ઘરનું તેલ તો ખાઈએ આપણે, બરાબર ને? ઈ જો આ ખેડે છે, હવે આપણે માંડવી વાવવાની છે ને. હું એમ કહેતો હતો કે આપણે કંઈ પણ હોય, પણ અત્યારે જો આવા ઝઘડા ને બાંધણા થાય તો હું ભાઈ એમ કહું કે છે ને આપણે ભાગલા કરી નાખીએ વાડીના અને વેલેરું છે ને બધું કરી નાખીએ. એટલે મેં તને આજ રોક્યો તો કાગળિયા લઈને આપણે તું વાં જવાનું છે.
અરે ભાઈ, મને તારા ઉપર વિશ્વાસ છે, મારે નથી ભાગલા કરવા હોય કંઈ નથી. બીજું તું કાગળિયાનું કામ કહેતો તો એ શું કામ ભાઈ?
એ જય શ્રી કૃષ્ણ, કેમ છો વલ્લભભાઈ?
એ મજામાં મજામાં, કેમ છો તમે? ક્યાં ભાગી ગયા તા એટલો ટાઈમ? હું તા કેદી નો તમારી પાસે બે એક વાર આવ્યો, પણ તમારે ત્યાં તો તાળું તી હમણાં કથા કરી હતી કા? કેમ કે અમને તો નોતરું દેવા ના આવ્યા, પણ કોઈ વાંધો નહીં, હું કાલ હું થતો આવું તતા તમે મળી ગયા. કેમ છે, મજામાં ને?
હા હો, મજામાં. હું જો વાડીએ જાતો તો છોકરા કહે કે બાપુજી આવજો, તો હું કાલ હાલાઈ જાય ને આટો મરાઈ જાય, તે વાડીએ હું કાલ આટો મારતા હું. સારું લે, ભેગા થઈ ગયા, કેદીના નથી ભૂલી ગયા હો તમને કહેતા. હવે મારું તો આમાં મગજ હાલે નહીં ને, હવે ઘરમાં છોકરા ને તે ભૂલાઈ જાય અમુકને કહેવાનું નથી કહેવાનું. હા તો અહીં.
તી એલા ઓલી સવજીભાઈ વહુ છે, ઈ ન્યાલા લંડન વાળા છે, એનું મકાન વેચવાનું છે. તમારી વહુએ છે ને અમારી વહુને વાત કરી ને અમારી વહુ ઉપડી ઉપડી કે મારે ઈ જ ઘર લેવું, ઈ જ ઘર લેવું. આપણે એમ નથી કહેતા, રૂપિયા પાસે હોય તો આપણે બધું લઈ શકીએ, ના નથી પાડતા હે. પણ અટાણે અમારે ક્યાં એને લઈ દેવું મકાન હે? હા, શું બોલો? ના રે ના, મારી વહુએ કીધું ઈ મને નથી ખબર હો. તમારી મોટી વહુ તો માં જબરી છે, જબરી, ગમે એને મોઢે કહી દે ને. લાવ કથામાં ત્યાં કેવું મોટું ચડાવીને બેઠી હતી, કોકે ઢીબી હોય એમ. મને તો ખીસરતી હતી. તમારે કંઈક કહેવાય, હા બહુ લાયકી રાખી તમે મોટી વહુને હો. એટલી બધી મોટી વહુ લાયકી ન રખાય. તમારી સોનલ કેવી બધાને બોલાવતી હતી ને કેવી બધાને ખાવાનું પીરસતી હતી ને હું ત્યાં કહું કે આના સંસ્કાર ત્યાં જો કેવું હે ઓલું કરતી હતી. આ જરીક બહુ હા વાયડાઈ કરે હમણાં હો. ના રે ના, મારી મોટી વહુ એવી નથી. મારે છે ને એના મા બાપ નથી માં, મારે એને રાખવું પડે. સોનલ છે મારે નુગરી. અરે એ તા તમારે બધાય જોઈને ઘેર ને આવો તો તમને વટ પડે. આ ન બગાડતા ને સોફા ન બગાડતા ને આમ ન બગાડતા ને ઓલું ન કરતા ને. પછી આ મોટી તો ખીસ ચડે ને છોકરાઓને ટોયકા રાખતી હતી. પછી આને ખીસ ચડે અહીં આવે એટલે પછી બેયને ન જ બનતું ખોટું. આ તો તમને મંગુ બેન વાત કરું, બેન જીવું છે, નકર હું કોઈ વાત નથી કરતી. તમે પાછા બીજે જઈને ખુશખુશ ન કરી આવતા મારી. વળી પછી મારી વહુ વાત થાય તો મારે ઉપાધિ થાય. હા, એટલે પહેલાં તમને કહી દઉં.
ક્યારની સંદીપને વોટ્સઅપ મેસેજ કરું, પણ જો ને હું કહેવાય છાતો જ નથી મેસેજ, ત્યાં નેટવર્ક નહીં આવતું હોય. હું કેવા છે હા, ફોન ચાલુ ન રાખે, મને જરાય નથી ગમતું હાવ. હાવ જો તો કેવું હે હાવ. પાણીની એવી તરસ લાગી ને કે પાણી પીતી આવું, પણ અંદર જતા મને એવી બીક લાગે, એવી પાણીની તરસ લાગી ને. એટલે તો બાપા હું આઈને બેઠી રહી. હું તો બહુ બી બાપા, કંઈ કરે તો હું શું કરું? કોઈ ઘરે નથી. મને આ લઈ ન ગયા ભેગી ન્યા, પણ એની વાત સાચી છે, કંઈ થાય કરે તો રસ્તામાં તો હું કરી લેવું, એટલે જ ન લઈ ગયા બિચારા. હવે જો આજ તારો વારો કાઢું કે નહીં, તું મને મારું નામ ફેરવી નાખજે કે મારું નામ કવિતા છે એ ફેરવી નાખજે નામ. જો તું હવે ગઈ મારા હાથમાંથી, બહુ તે અમને કવરાવી દીધા, બહુ સાઈડલી થયા, બહુ રૂપિયાનો પાવર કરેસ ને, તારો એક ઝટકે પાવર ન કાઢ નાખું ને તો મારું નામ ફરી જાય. જો તું હવે બેઠી બેઠી અહીંયા મોબાઈલ જોવે, મારું ધ્યાન ન્યા જ છે. જો તું કોઈ છે નહીં ઘરમાં, જારે હમણાં. હું કરું, હું કરું? હા, એક પ્લાન આવ્યો મગજમાં, જો હું શું કરું કે નહીં. હમણાં કોઈ અડધી કલાક નહીં આવે, જો પછી તારી હાલત શું થાય નહીં.
હા, સારું સારું, વાડીએ જાઓ કાં. હમણાં તો ઝીણકો અહીંયા આવ્યો કાં, તી સારું છે ને, મજા નહોતી તી હું કાલ ખબર કાઢતા હું, જૂઠાભાઈ કહેતા હતા તી હું કાલ ખબર કાઢતો આવું. સારું છે ને હવે તા?
બહુ સારું છે હો, કંઈ ખાધું ન કે પીધું લે, ઓલું કંઈક કોલેસ્ટ્રોલ જેવું કંઈક કીધું, ડાયાબિટીસ આવીને આવી ગયું, પણ ઉંમર થાય તો આવે ને, આપણે કંઈ ખાતાય નથી તોય આવી ગયું, કંઈ વાંધો નહીં, હવે એ તો કંઈ હાયલા રાખે હે.
ના રે ના, તમને જોતા હું લાકડીને ટેકે કેટલા વરસથી હાલું નહીં છે ને, જિંદગી તો જીવવાના જ છે, કોઈ ટોકે કે ન ટોકે. આ મારી વહુ બાખો દી ખાટલો બાયણે નાખ દી, બાપુજી અહીંયા જ બેહવાનું, શું કરવું, ત્યાં જ બેસીએ તો આપણું તો ના હાલે.
હાચી વાત છે તમારી, ગલટા થાય પછી આપણે કોઈને ગમીએ નહીં, પણ શું કરવું, આપણાથી કંઈ સાઈને તો ન મરી જવાતું હે એ, પણ હવે શું કરવું?
એટલે જ ને, કોઈ વાંધો નહીં, હવે જી થાય બીજું હું, બરાબર ને?
હા, હાચી વાત છે. હાલો વાડીએ જઈ આવું હો, આવજો પછી બેહવા હો ને.
હો હો, જઈ આવો, જાઓ.
કાકાએ પણ હો વર નથી થતું, એવડી ઉંમર થઈ ગઈ, કીધું નહીં ને આમ ને તેમ ને, મને કંઈ ખબર ન હોય.
ભાઈ, મારે ઘણું દીધું ભગવાને, સોનલને સરકારી નોકરી આપી દીધી. મારે કંઈ નથી જોતી વાડીમાંથી ભાગ કે નથી મારે કંઈ મોહમ જોતી. તને ખબર હે ને, કોઈ દી મેં પૂછ્યું ભાઈ હું થયું હું નહીં હે? મારે કંઈ જોઈએ જ નહીં ભાઈ, તમારું ઘર હાલે એટલે બસ મને ઈ જ થાય. પણ ભાભીનો સ્વભાવ બહુ ખરાબ થઈ ગયો ભાઈ. અમે ત્યાં કેટલું રાખ્યું, હું સંભળાવા નથી કરતો. સોનલ ભલે ગમે એ, મારે સારી ઘરવાળી મળી ગઈ. કોઈ દી એટલા ટાઈમમાં કોઈ દી હા બા હા ભાભી છોકરાઓ તોફાન કોઈ દી કાંઈ નથી કીધું. અંતે એ બિચારીને માવતરે જવું પડ્યું, તઈ હું સમજો નહીં, પણ હવે મેં સ્વરૂપ જોઈ લીધું બધું.
ભાઈ, એનો સ્વભાવ બહુ ખરાબ થઈ ગયો હમણાં, ત્યાંથી આવીને પછી બહુ થઈ ગયો ને અહીંયા બધી બાયું ચડાવ્યા રાખી, આમ કરો ને તેમ કરો ને, એમાં છે ને એનો સ્વભાવ બહુ જ ખરાબ થઈ ગયો.
તઈ નહીં ને હું ભાઈ ખોટું તને ઓલું દુઃખ ન લાગે, પણ મારે તને વાત કરવી પડે એટલે કરું કે આવું ન હાલે ભાઈ. આ હે ને હેરાન થઈ જાય કોક દીકના હે, એને પાછી સોનલને ભાભી છે ને હાથ ઉપાડતા હતા, હું જોઈ ગયો, એ મને બે કાન પકડું, પાછો સોનલનો વાક પાકડ કે. મેં કીધું કે ના ના, તો ભાઈ તમારે મોઢું આડું આવે, નકર મારે હે ને તેથી બહુ બાંધણું થઈ જતું. હા, શું કહું?
કંઈ વાંધો નહીં ભાઈ, હવે શું કરવું છે એ તો છે, મારાથી ઝાપટ મરાઈ ગઈ હતી જો ને, છોકરાને લઈને ભાગવું તો હવે હું મારે એને કરી લેવું? હે, હવે ઘર લેવું કે એમ ભાઈ ઘર લેવાય તમારું ત્યાં જોઈને એને એમ કરવું, આપણે હોય એ પ્રમાણે રહેવાનું હોય. હે, હવે હું મારી ખેતી જ કરું એને પહેલેથી ખબર હતી કે શેમાં રહેવાનું છે, તો પછી એવો વાત ન કરવાનો હોય ને. હું નથી ભણ્યો, હું સાચું કહું ને તો મારે આ રીતે રહેવું પડે, તું ભણી ગયો તે તારે સારું છે. હે, હવે એ જે રીતે સેમ રહેવાનું હોય ને.
એ જ વાત છે ને ભાઈ, સમજણ નથી પડતી કંઈ, કેટલું એટલું રાખે છે એ બધું. તો આપણે શાંતિથી બે દી આવ્યો હોય શાંતિથી રાખીએ. અમારે તો કંઈ લઈને જ જાઉં કે નથી કંઈ, એને એમ થાય કંઈક વાડીમાંથી લઈ જાય, વાડીને ભાગ લઈ જાય ભાઈ. અમને કંઈ એવું હોય હે કે અમે અહીંથી લઈ જઈએ?
કંઈ વાંધો નહીં ભાઈ, હવે તું ઓલું કરમાં, એનો સ્વભાવ છે, હવે શું કરું મારે?
આ તો વાત થાય એમાં ભાઈ, તને એમ ન થાય. અને અમે છે ને આજે તારે આ કાગળિયાનું કામ પતે ને પછી અમે છે ને નીકળી જઈએ હો ભાઈ. ને કંઈ ભૂલ થઈ તો માફ કરજે ને, આપણે હસલ કથાઈ થઈ ગઈ અને બધુંય થઈ ગયું એટલે કામ પતી ગયું.
સાચી વાત છે, ના ના, બધું થઈ ગયું ભાઈ, તારી પાસે રૂપિયા આવે તું બધું કરી શક. મારે 10 માણસ જમાડવા હોય તો વિચાર કરવો પડે. હા, શું કહું, ત્યાં સુખી હતા પણ છે ને ત્યાં કવરાઈ દીધા હતા એટલે હું અહીં લઈને વયો આવ્યો કોયરું.
કંઈ વાંધો નહીં ભાઈ, જી થયું હોય બીજું હું. હાલો હવે હું જાઉં હો, મારે સોનલ એકલી હે, તો હાલો આપણે કાગળિયાનું કામ કરતા આવીએ, બરાબર ને? પછી ત્યાંથી હું ઘેર વયો જાઉં, પછી એમ બપોર પછી નીકળી જાય, બરાબર ને ભાઈ?
હા.
ના રે ના, એ સાયકલી કરાય જ નહીં, તમે કરો. હું તો હોય તો કહું મારા દીકરાને જી કે આમાં લે કઈ. ના રે ના, હવે એ બિસાડી હું હવે અમારે કેવું, હવે એમાં કંઈ ન કહેવાય. એક તો ઓલી રહી તઈ આપણે એ ઉપાધિ થાય, છોકરા પાછા હે વહી જાય તો છોકરાને કોણ હાસવે? અમારે તો એ ઉપાધિ થઈ પડે પાછી તો અહીંયા. આવા કરે ના લે હો, ચીરી ના લે. હું તો સાચી વાત કરું, કોક દીક ના ને હેરાન ગતિ વાળું કામ કરીએ ને તો ક્યાંય ના નહીં રહ્યો ભાઈ. બહુ મગજ ફાટલ છે બાપા, બહુ છે, બહુ છે. અમે તો કથામાં જોઈને મને તમે તે દી ઉલારીને તે દીથી હું તો બેન તમારી મોટી હોતી બાપા. બહુ સ્વભાવ, આવો સ્વભાવ છે પહેલેથી? ના, સ્વભાવ તો ઠીક હતો, પણ એમાં એવું થયું કે છે ને સિટીમાં રહી એવી સોનલ ન્યાની છે ને શું કહેવાય, આરામથી જિંદગી જીવે અસલ રીતે. મકાન ને તમે જોવો તો તીને ભાઈ એક મગજમાં સડી ગયું કે હું અહીં કેમ આમ રહું ને ઈ કેમ એમ રહે, હવે કેમ અમારે કરવું? હવે એ છોકરાને સારું રહ્યું બેયને, જો મારે સોનલને સરકારી નડી ગઈ નોકરી તો બેયને હારામાં સારું છે. તો ઘર ટાઈમ હોય ને તોય મને સંદીપે કીધું કે બા મારે જો કંઈ જમીનમાં નથી જોતું કે નત મારે કે હું એમ જોતી ને કે મારે આ લોન ભરાય ને એટલે ભાઈને હું અસલ ઘર લઈ દે, તો એમ બોલ્યો બિસાડો. પણ સોનલને ન કે, નકર તે નોઈગીરી ના પાડી દે. ના રે ના, એવું કંઈ નથી. તમારે સોનલ બહુ ઠાવકી છે, લાવ એટલા મહિના હાઈસવા. આ તો બે દી આવ્યા હતા, કેવા બાથણા કર્યા બાતતા હતા ને, મેં હાઈ ભરતી હતી. ગોરદાદા આવ્યા તે મારી મોટી બહુ કહેતી હતી કે બાધે છે બા. મેં કીધું હા, પણ શું કરે હવે, આમ કરે તો. હા, તો શું કરું બીજું, મારે તો હવે કંઈ કરાય નહીં. એમાં વધી બેસી ગયા તો અહીં હાવ થાકી ગઈ હું. એવું કાલને આને કહું કે આપણે આટો મારી આવીએ ભગવાનના ત્યાં ધામમાં, બરાબર ને?
હા, એ તો એક ભગવાનના નામ લેવાય, બરાબર ને? બાકી તો બાપા હું તો બહુ બીમ. હારું લ્યો, હવે આપણે ઘેર જઈએ. હા, હારું લ્યો, જય શ્રી કૃષ્ણ. હારું હાલો, હા, પછી ભેગા થયા ને અમારી બે સીટ રાખી દેજો, ભૂલતા નહીં. હવે ઘેર જાઉં હો. હા હા, તી હારું લ્યો, રાખી દે તમારી બે સીટ. હાલો ભગવાન, હવે અમે ઘેર જઈએ કા? હા, કઈ નહીં, હું ઘેર જાઉં ગમતું ના, મંદિરે બેસીએ તો એમ થાય કાંઈ નહીં, બેઠા રહીએ કાં ભૂખા પેટે, એવી મજા આવે હો. ઘેર જવું પડે ને તો હા હું પડે પેટમાં, લે શું કરી લેવું. હાસી વાત છે તમારી, તો શું કરવું? શું કરો કાકી, તમે શું કરો? એ ચીકુ તો આવી ગઈ. હું જો ફોન જોતી હતી. ક્યાં ગઈ હતી રમવા? તમારે હું ક્યાં ગઈ હોય લે, ક્યાં ગઈ હતી રમવા તી? મારી મમ્મી ક્યાં? મને નથી ખબર. ચીકી, તું પાણી ભરી આવી મારા હાટું, મારે પાણી પીવું છે. હું નથી ભરી આવવાની, તમારે પીવું હોય તો જાઓ, લસોલામાં હોય પાણી, અહીં થોડું કઈ પાણી હોય. જાને, મારો દીકો ડાયો હે, જા, થોડુંક પાણી પીવું છે કાકીને ભરી આવ ને, જાને, જા માર દીકો. પછી તાર ચોકલેટ ખાવી ને હું ચોકલેટ દઈશ તને. જા માર દીકી, પાણી ભરી આવ મારા હાટું. હું નથી જવાની, તમારે પીવું હોય તો જાઓ, હું કરવા પાણી પીવા જાઉં લે. મમ્મી, મમ્મી, શું કરે? જો તો કેવી વાયડી છે, છોકરાઓને એવા સંસ્કાર શીખાડે, આવું છોકરાઓને શીખાડાય? કેવી છે હાવ. હાલ મારે જ રસોડામાં જવું જોહે પાણી પીવા, પણ ક્યાં હશે ભાભી? ન્યા નહીં હોય ને? ભલે ને હોય, હું થોડી કંઈ બીવું. હાલ પાણી પીતી આવું. એવા તેલની હી હી પડી. હમણાં રહોડામાં પાણી પાણી કરતી હતી મારી છોકરીને, હમણાં પાણી પીવા આવવાનું છે. હાલ તેલ ઢોરું, જો લપટીને પડે ને જો તું હું થાય ઈ તારું. હવે તું જોયા રાખ. મને તે હાવ બહુ ઓલી કરી. કોઈ ઘેરે નથી. હા, વામાં હું એમ કે ને કે મોકો મળી ગયો આજ તો મને, કોઈ ઘેર નથી. આજ જો તું હમણાં તેલ સાટીને વહી જાઉં, પછી જો તારા હું હાલ થાય. જો ને તું મને તે હેરાન કરી, હવે તું હેરાન થા. જો હવે, જો તું. અહીં જો તેલ ઢોરું, હવે લપટીને પડ કે નહીં તું જો. હવે અહીંયા તેલ ઢોર્યું, હવે તું આવી રહોડામાં પાણી પીવા. કોઈ છે નહીં, મામ તમારું આવશે નહીં, કોણ કહે કે કીણીએ તેલ ઢોર્યું? હું તો કંઈ મને નથી ખબર. જો તું પછી હું હાલત થાય તારી. આખા રહોડામાં તેલ ઢોળી નાખું, તેલને તો ખબર નહીં પડે. હમણાં એવો પગ લપટીએ ને, એવો પગ લપટીએ ને કે સીધી જઈ પડીએ. જો પછી તું દવાખાને તને નહીં સંભાળે. જો તારા પેટમાં છોકરું છે, શું થાય તું જોજે. હવે મને બહુ હેરાન કરી, બહુ હેરાન કરી હાવ. હાલ હવે મારું કામ તમામ થયું, હવે અહીંથી ભાગી જાઉં, પાણી પીવા આવે છે. હાલ હવે હું ઝટ જાઉં. અહીંયા મૂકી દીધી, હવે કામ થાય. હવે હું જલ્દી ભાગું, આવે નહીં પહેલાં મારું નામ ના આવે. હાલ હું ભાગી જાઉં, હવે જોઈને શું થાય. ભાભી રસોડામાં તો નહીં હોય ને?